નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરાની મુલાકાતે આવ્યા હતા. સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં રિવ્યુ બેઠક કરશે. અધિક મુખ્ય સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગને લગતા કાર્યોની સઘન ચર્ચા કરાશે. કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના રિવ્યુ લેશે. વડોદરા જિલ્લાની મહેસૂલ વહીવટની સ્થિતિને સમજવા માટે બેઠક યોજાઈ. મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનાવવા અંગે સૂચન કરશે. કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગના બરતરફ કરાયેલા મામલતદારો અંગે નિવેદન આપ્યું.
કામ જે કર્યું છે એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે, બરાબર?
મેડમ, ખાસ કરીને બે હજાર બાર પછી કોઈ પણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, એ વિષયને લઈને આપ શું કહેશો?
એ તપાસ કરશું, જે બધા ઇશ્યુઝ.
મેડમ મેડમ, છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવે છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનું આપનો પ્રતિભાવ?
એટલે એ બધું સ્ટડી કરશું આજે મીટિંગમાં, એના જ માટે છે. Thank you.
Bureau report, Gujarat Kranti news, Vadodara.